Gujarat સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ખેલ મહાકુંભ થકી પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે ખેલ મહાકુંભ દર વર્ષે યોજાતું હોય છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી Ankleshwar ના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની નિશા વસાવા ચક્રફેંક સ્પર્ધામાં મહેનત કરી ભાગ લઈને જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ચૂકી છે. આ વર્ષે જિલ્લા ખેલ મહાકુંભમાં તેણે દ્વિતીય ક્રમ હાંસલ કરી નડિયાદ ખાતે રમાયેલા રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો, જેમાં તે પરાજિત થઈ હતી. કોચના અભાવે સરકારી શાળામાં અભ્યાસ કરતા રમતવીરોને હારનો સામનો કરવો પડતો હોય છે. શાળાના શિક્ષિકા હેતલ પટેલ દ્વારા રમતવીર નિશા વસાવાને સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આવા રમતવીરો માટે યોગ્ય ટ્રેનર અને કોચની વ્યવસ્થા કરવામાં આવે તો નિશા વસાવા જેવા અનેક ખેલાડીઓ જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ વિશ્વ ફલક ઉપર રોશન કરી શકે તેમ છે.
હું રાજ્ય કક્ષા પર ગઈ હતી. ત્રણ વર્ષથી હું જિલ્લા કક્ષાએ પહોંચી હતી. હવે રાજ્ય પર પહોંચી હતી. રાજ્ય પર મેં ફાઇનલમાં હારી ગઈ હતી. હવે હું આવતા વર્ષે પાછી ફોર્મ ભરીશ ને હજાર મહેનત.
સરકારી શાળાની લગભગ પાંચથી વધારે બાળાઓ આ વખતે રાજ્ય કક્ષા પર હતી અને એમ જનરલ જુઓ તો સરકારી શાળાની અંદર સ્પેશિયલ કોચ હોતા નથી. અમે જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવીએ છીએ, એટલે કોચની જો વ્યવસ્થા એ લોકોને સરસ વ્યવસ્થિત માર્ગદર્શન મળે ને તો બાળક બાળકો હજુ વધારે સરસ રીતે આગળ પ્રદર્શન કરી શકે.